તો કેમ છો મારા તલાટીના યોદ્ધાઓ અને ખાખીના યોદ્ધાઓ? તો આપણે અત્યારે બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આજે આપણે પહેલાં કાલનું કરંટ અફેર પડ્યું હતું. કાલે સારો પ્રતિસાદ મળ્યો, ઓગણીસ વીસ આવ્યા પહેલાં જ વિડીયોમાં. તો આપણે બીજો વીડિયો ચાલુ કર્યો છે. તો આપણે કાલનું કરંટ અફેર ખાલી રિવિઝન કરી દઈએ. આજે વરસાદ આવ્યો નહીં, આખી રાત આવ્યો હતો, એટલે પહેલાં કરંટ અફેર આપણે રિવિઝન કરી દઈએ. શું શું લખ્યું એ તમને બતાવી દઈએ. તો આપણે પચીસ તારીખનું કરંટ અફેર છે, જોઈ શકો. તાજેતરમાં સમાચારમાં રહેલ નૌકાદળમાં જોડનાર ભારતનું છેલ્લું આયાતી યુદ્ધ જહાજ આઈએનએસ તમાલ કયા વર્ગના ફ્રિગેટમાં છે? તો તુરેલમાં. તો ક્યાંથી બન્યું, સમારોહ આયોજન ક્યાં થયું, બધું આપણી અધ્યક્ષતા સંજય સિંહે કરી. આ બાજુ રમત ગમત, જે નીચેની માહિતી છે, બધું છે. ભારતની પ્રથમ યોગ નીતિ કયા રાજ્ય જાહેર શરૂ કરવામાં આવી? ઉત્તરાખંડ. પછી તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતનું કયું રાજ્ય સંપૂર્ણ કાર્યાત્મક સાક્ષરતા હાંસલ કરનાર ત્રીજું રાજ્ય બન્યું? તો ત્રિપુરા. ઉલ્લાસ બે હજાર બાવીસ મુજબ પ્રથમ મિઝોરમ, બીજું ગોવા, ત્રીજું ત્રિપુરા. રાજ્યની યુનિટીમાં ચોથું અને ઓનલી રાજ્ય ગણો તો ત્રીજું. લદ્દાખ કેન્દ્ર શાસિતમાં પ્રથમ. સંપૂર્ણ સાક્ષરતા દિવસ ઓગણીસો મિશન ઓગણીસો અઠ્યાસી કેરળ પ્રથમ સંપૂર્ણ રાજ્ય ઓગણીસો એકાણુંમાં બન્યું. આપણે ચલો ફટોફટ રિવિઝન કરી દઈએ. આપણે આસામના નેશનલ પાર્ક છે એની ટ્રીક બનાવેલી છે. આસામ વિશે સંપૂર્ણ કરંટ અફેર છે આ બધું. પછી હોકી વિશે બધું છે, આ હોકી. તો આપણે આજ કરંટ અફેરનું રિવિઝન કરી દઈએ, પછી આપણે મળીએ. પછી એના પછી આપણે બંધારણ લઈએ, બંધારણની સ્ટાર્ટ કરીશું. તો મિત્રો, આપણે છવ્વીસ તારીખનું કરંટ અફેર ભરી દીધું છે અને આપણે તેનું લખી દીધું આપણે મેન મેન પોઈન્ટો. અને તેના સિવાય આપણે આમ બંધારણ જોવાનું છે. ભાગ એક, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. આપણે તેનું લેક્ચર અને જે મહત્ત્વની માહિતી છે આપણે એ લખીને આપણે મળીએ. અને શું શું લખ્યું એ હું તમને જણાવું છું. તો મિત્રો, આપણે સંઘ અને રાજ્ય ક્ષેત્રનું લેક્ચર અને પીડીએફ પણ આપણે વાંચી અને લખી દીધું મેન મેન પોઈન્ટ. તમને બતાવું શું શું લખ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ભાગ એકમાં સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, અનુચ્છેદ એકથી ચાર. સંઘ કોને કહેવાય? તો રાજ્યનો બનેલો સંઘ, યુનિયન ઓફ સ્ટેટ્સ, એને સંઘ રાજ્ય. આપણે આ જોઈએ છે, સંઘ ઈચ્છે તો રાજ્યમાં અનેક પ્રકારના ફેરફાર કરી શકે, પરંતુ રાજ્ય ઈચ્છે તો સંઘમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી ના શકે. તો રાજ્ય ક્ષેત્રમાં આટલા આવે: રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને ભારત સરકારે કરેલા એટલે જીતેલા પ્રદેશો અથવા અધિકારના પ્રદેશો. તો અનુચ્છેદ એકમાં આવી રીતે આવે છે આપણે ઇન્ડિયા અર્થાત ભારત. તો આપણે પાછળ પણ લખ્યું છે, બતાવું તમને.
તો અનુચ્છેદ બેમાં સંઘમાં સંઘમાં બહારથી ઉમેરાતા વિસ્તારો, અનુચ્છેદ ત્રણમાં સંઘમાં થતા આંતરિક ફેરફારો, જે નવું રાજ્ય નામ ધારો કે આંધ્રપ્રદેશમાં બે હજાર ચૌદમાં તેલંગાણા બન્યું હતું તેવી. હવે અનુચ્છેદ ચારમાં બે અને ત્રણમાં મુજબ ફેરફાર થાય તો જ અનુચ્છેદ ત્રણસો અડસઠ મુજબ બંધારણીય સુધારો ગણાશે નહીં. તો બે અને ત્રણમાં બે અને ત્રણમાં જો ઉમેરો આપણે જે સુધારો થાય તો જ ત્રણસો અડસઠમાં સુધારો થશે નહીં, બંધારણીય સુધારા. તો આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.